ગુડ મોર્નિંગ પશુપાલક મિત્રો, કેમ છો બધા? તો વિડીયોને જોતા રહેજો. તો આજે મિત્રો વાત કરવાના છીએ કે અમુક પશુપાલક મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે પચાસ હજાર ફરી કેવી રીતે મળે છે ડેરીની અંદર. તો બે હજાર ત્રેવીસની અંદર શંકરભાઈ ચૌધરી સાહેબે જાહેરાત કરી હતી કે પચાસ હજાર ડેરી તરફથી ફરી વાપરવા મળશે એવી જાહેરાત કરી હતી. તો અમુક પશુપાલક મિત્રોને હજી જાણ નથી થઈ અને અમુકને તો હજી ખબર જ નથી કે પચાસ હજાર કેવી રીતે મળે છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પચાસ હજાર કે કેવી રીતે મળે છે. તો મિત્રો, પચાસ હજાર મેળવવા માટે આપણે ડેરીની મુલાકાત લેવી પડશે. જે મંડળીની અંદર તમે દૂધ ભરાવતા હશો તે ડેરીના મંત્રી સાહેબને તમારે જાણ કરવી પડશે, ત્યારે પચાસ હજારનું ક્રેડિટ કાર્ડ તમને ત્યાંથી આપવામાં આવશે. જે ડેરીમાં દૂધ ભરાવો છો ત્યાં પચાસ હજારનું ક્રેડિટ કાર્ડ, એટલે કે જે એટીએમ જેવું ક્રેડિટ કાર્ડ આવે છે, તે ડેરીની અંદરથી મંત્રી સાહેબ તમને લાવી આપશે અને તેના આધારે જ પચાસ હજાર તમને મુફ્ત વાપરવા મળશે. એટલે કે મુફ્ત કેવી રીતે વાપરવા મળશે તેના વિશે પણ આપણે થોડું જણાવીશું. તો ફરી પચાસ હજાર એવી રીતે વાપરવા મળશે કે બાર મહિના પચાસ હજાર તમને મફત વાપરવા મળશે. એટલે કે બાર મહિના થઈ એટલે પાછા તેને ભરવામાં આવશે પચાસ હજાર અને પછી પાછા રિટર્ન ઉપાડી દેવાના. એટલે મૂળ પશુપાલક મિત્રોને એટલો ફાયદો છે કે જે આપણે ત્રણ ટકે બે ટકે જે વ્યાજે લાવતા હોય, પચાસ હજાર એકદમ જરૂર પડી તો ક્રેડિટ કાર્ડ દ્વારા ઉપાડી પચાસ હજાર આપણે એ ધંધામાં લગાડી શકશું અથવા કોઈ બી જગ્યાએ વાપરી શકાશે, તેનો વ્યાજ લેવામાં આવશે નહીં. એટલે પશુપાલક મિત્રોને જોરદાર શંકરભાઈ સાહેબે ભેટ આપી છે, તો એનો લાભ અવશ્ય લેવો જોઈએ દરેક પશુપાલક મિત્રોને. કે ખાસ આ પશુપાલક મિત્રોને જે ખબર નથી તેના માટે આ વીડિયો બનાવ્યો છે. તો દરેક પશુપાલક મિત્રોને આજુબાજુ પણ તમારા આ મિત્રોને ખબર ન હોય તો જાણ કરવી, જેથી કરીને તેમને પણ ક્રેડિટ કાર્ડ મળી જાય અને એ પણ લાભ લઈ શકે, શંકર ગાય અથવા ભેંસ લાવી શકે અને ડેરીની અંદર દૂધ ભરાવી શકે. કારણ કે મિત્રો, તેનો વ્યાજ થતો નથી. બે ત્રણ ટકે લઈને આપે અમે પૈસા લાવતા હોઈએ છીએ. તો મિત્રો, ડેરીની અંદર વગર વ્યાજે પૈસા મળતા હોય પચાસ હજાર, તો કેમ લાભ ન લેવો જોઈએ? તો મિત્રો, દરેક પશુપાલક મિત્રોની વિનંતી છે કે આજુબાજુ જાણ કરો અને તેનો લાભ ચોક્કસ લેવડાવો, જેથી કરીને અમુક નાના ખેડૂતો છે તે પગભર થઈ શકે અને ગાય ભેંસ લાવી શકે. અમે મિત્રો પણ ચોક્કસથી લાભ લઈ ચૂક્યા છીએ. એટલે દરેક મંડળીની અંદર આ લાભ મળે જ છે. એવું નથી કે એક જ મંડળીની મળે, દરેક મંડળીની અંદર આ લાભ મળે છે. તો મંત્રી સાહેબને તમે જાણ કરો અને લાભ લઈ શકો છો.
તો મિત્રો, વીડિયો મારો કેવો આજનો લાગ્યો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વીડિયો તમારી સમક્ષ આવી શકે અને કોઈ બી જાહેરાત હોય તે તમને ડાયરેક્ટ જાણ મળી શકે. મિત્રો, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.